ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાનું સૌથી મોટું ગણાતું સેવાલિયા ગામે આવેલ તાલુકા પંચાયતની કચેરીમાં ટોયલેટમાં સ્વચ્છતા અભિયાનના ધજીયા ઉડ્યા. હવે જોઈએ ખેડા AAMTAK NEWS બ્યુરોના ઈશ્વરભાઈનો એક વિસ્તૃત અહેવાલ. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાનું વડું મથક સેવલિયામાં તાલુકાની તમામ સરકારી કચેરીઓ આવેલ છે. મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, કોર્ટ તેમજ નાની મોટી તમામ ઓફિસો કાર્યરત છે. ત્યારે AAMTAK ટીવી ન્યૂઝ ચેનલની ટીમે ગલતેશ્વરના સૌથી વડું મથક ગણાતા સેવાલિયાની મુલાકાત લીધી હતી. તાલુકા પંચાયત કચેરીની જ્યારે મુલાકાત લીધી ત્યારે ખરેખર માથું શરમથી ઝૂકી જાય તે પ્રકારના દ્રશ્યો ખડા થયા હતા. તાલુકા પંચાયતના શૌચાલયો જે ખરેખર અત્યંત ખરાબ હાલતમાં જોવા મળ્યા હતા. તાલુકા પંચાયતની એર કન્ડિશન ચેમ્બરમાં બિરાજમાન તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને તાલુકા વિકાસ અધિકારીને માલુમ થાય કે જે સ્થિતિમાં શૌચાલયો છે એ સ્થિતિમાં શૌચાલયની સાફ સફાઈ થતી નથી. સાફ સફાઈના નામે મોટી રકમો ઉધારવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં જે સફાઈ થવી જોઈએ તે સફાઈ થતી નથી. અને સ્વચ્છતા અભિયાન ઝુંબેશના તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સહિતના પદાધિકારીઓએ ધજિયા ઉડાવ્યા હતા. માથું ઝૂકી જાય તે પ્રકારના શૌચાલયો જોવા મળ્યા હતા. તાત્કાલિક અસરથી આ સફાઈ બાબતે સરકારી અધિકારીઓ અને પદાધિકારીઓ યોગ્ય કરે તે ખૂબ જ જરૂરી છે. અન્યથા AAMTAK ટીવી ન્યૂઝ ચેનલની ટીમ દ્વારા આ બાબતે જાહેર હિતની અરજી કરી અને તાલુકા વિકાસ અધિકારી અને પંચાયતના પદાધિકારીઓને કોર્ટના કટઘરામાં ખડા કરવા પડે તેવી પરિસ્થિતિ હવે દૂર નથી.